હવાર પડી ગઈ છે મસ્ત મજાની અને લોકેશન એવું મસ્ત આવે છે ને એડાની અંદર, હવાર હવારની અંદર જીવવાની મજા છે ને ગામડા સિવાય છે ને મજા ન આવે. સિટીમાં ભલે રહેવી વાત સાચી છે, સિટીમાં જવું પડે, પણ મજા સાચી ગામડામાં છે. સમય સંજોગે જવું પડે, બાકી તો કંઈ જાય નહીં. આમ મસ્ત મજાનું વ્યૂ આવે, લોકેશન તડકે ઘડીક ઊભા રહી ને એટલો આનંદની અનુભૂતિ થાય ને કે વાત જ ના પૂછ. પાણી આપણે સવારમાં ચાલુ કર્યું, કેમ કે ચરિયા રિયા ચાર બાકી, એટલે રાત આખી રાતે નતો જાગ્યો. જો મિત્રો, આ ચરિયો કોઈ પાણી જાય છે, આ એ ભરી રહેવા આવ્યું છે. હું હે ને ફટાફટ નાકું વાળી લઉં. ટુકુર ટુકુર દેખ દે. હા, લાઈક કરી વાળો, કમેન્ટ કરી વાળો તાલે લગીન. અને હું રહ્યો ને નાકું વાળી લઉં, કેમ કે ફોનની સ્ટીક આપણે આગળ છે ને મેકી એવું, એટલે હું તમને દેખાડી શકું. આપણે નાકું તૂટી ગયું મારી પહેલાં. આમ જુઓ મિત્રો, એ નાકું તૂટી ગયું. ચાલો મળું આગળ થોડી વાર પછી. અમે આવતા રહ્યા કપા વીણવા. આમ જો કંઈક આવો કપા ફાટ્યો હે, કોક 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 કંઈક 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 કંઈક. અને આ અમારા બા, મારા મમ્મી. એમ જો બા, આમ તકો, બોલો બે શબ્દ કંઈક કહો. હું કયો કપા વીણતો હતો?
આ કદાચ નહીં ભાઈ આમ હારા
મારા બા ને હે ને શરમા તો શરમાય મારા બા હે ને બોલવામાં. અને આમ જો આવો કપાથી ફાટ્યો છે. અને એક દાડિયો આગળ જાય. આવો કંઈક કપા છે અમારો. અમારે જવાનું બીજું ધ્રાંગધ્રા માતાજીની વસ્તુ લેવા. સમજો, હા, મેં ડાયરો બેઠો. અમાર બા, મારા મમ્મી. ટીપે ટીપે સરોવર ભરાય ને મેં એક કુમડે ઠેલી ભરાય. એટલો કપા વીણી લીધો છે. લાઈક બાઈક કરી વાળજો. આ અમારા ગામનું લોકેશન, તલાવની પાર. આ બગલમાં આપણી એક આસન્યું છે, લઈ જવાનું મોઢે. નાનો વાંય હાલ્યો આવે છે. તમે જઈ મોઢે ધ્રાંગધ્રા જવાનું એટલે વસ્તુ લેવા જવાનું. ચીરીજું છે, પતંગિયા છે, નાની મોટી ઘણી વસ્તુ છે. ધ્રાંગધ્રા જઈને તમને દેખાડો. હાલો, બન્યા રહો આપણા વ્લોગમાં.
આવતા રહ્યા બાપા સીતારામ મઢુલિયા ગામમાં એન્ટ્રી થઈ ગઈ છે. જો રામાપીરનું મંદિર, રામજી મંદિર. પગી ગયા ગામમાં, છોકરા કરે દેકારો. જો રામજી મંદિર. જો આ કોંબાની હાલત. આ બધા કોંબાના કાગળિયા, કોંબાના મોબાઈલ, સુનિલભાઈના મોબાઈલ. અને આપણે સંજય બહુ.
હાલો, તમે લઈ જાઓ, હાલો લઈ જાઓ,
જો મોબાઈલ તૂટી ગયો તો બે બે દઈને હારે લઈને રખડે.
ફોન રૂમ ના આવે લઈ જા.
જો જો આ ફોટો. આ એકની હાઈટ પોગાતી નથી ને. આમ જો આપણે નાના ભાઈ, આ હા, ભાંગેલો હે પણ હિંમત ના હારતો. અને ટીંગાડા રવિભાઈ જુમર માથે બેઠા બેઠા. એટલે મેં કીધું ઉઠે ઉતર, હેઠા પડી જઈશ તો ભાંગી જઈશ ટાંટીઓ. આમ બાકાજી, આ હા હા, આ આર્ય એ ભાંગે જ ને ટાંટી. આમ જો, આમ જો, આમ હરકત જો તમે, આમ જો, મોજે મોજમાં. પછી તો આપણને આપી દીધો હાથમાં હાવીણો, બોલાવી નાખી બાકાજી કે લાઈક બાઈક કરી નાખજો. ના એટલે આકાજી કે બાકાજી કે બાકાજી કે બાકાજી કે બાકાજી કે. બ્લોગ પસંદ આવ્યો તો બ્લોગને લાઈક બાઈક કરી વાળજો. મળીએ નવા વ્લોગમાં, ત્યાં લગી બાય.